તો નમસ્કાર મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો મિત્રો? અત્યારે આપણે જો થ્રેસરનું કામ ચાલુ થઈ ગયું છે, તો થ્રેસર અત્યારે આવી ગયું છે. લગભગ સવારનું 10 વાગ્યાનું થ્રેસર આવી ગયું છે. તો અડધો પોણો વીઘો જેટલું આપણે માંડવી કાઢી છે સિંગના પાથરા. અને અત્યારે છે ને ઘાર વાળું બહુ છે, વરસાદની આગાહી આજની ફૂલે ફૂલ છે અને ઘાર બહુ છે, બરોબર. એટલે ધીમે ધીમું હાલે, બહુ હાલતું નથી. અને આપણે અત્યારે બધા આવી ગયા છે અને આપણે અહીંયા ગાહડી બાંધી છે પછી એટલા પાથરા બાકી છે ને એટલા એટલે ગાહડી બાંધી છે. તો હવે ધીમે ધીમે હાલે છે થ્રેસર, ફૂલે ફૂલ તો હાલતું નથી, કેમ કે ઘાર બહુ લાગી ગયો છે અત્યારે, બરોબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બધું કરી દેજો મિત્રો. ચાલો મિત્રો, આ વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ અને થોડો થોડો વિડીયો શૂટ કરતા રહીશું, ટાઈમ મળશે એટલો. હાલો હાલો, નાનું પોટકું ચડાવું તમને.
હાલો હાલો
હાલો હાલો, આ તો એક હાથે ચડી જાય ભાઈ.
અરે સડી તો જાય જ ને.
એક હાથે.
હા હા, અરે વાહ ભાઈ વાહ, અરે દાણા બહુ કાઢે છે.
વાહ, મજા આવે છે ને?
ચાલો
એમ દાણા કાઢે. ક્યાં? ક્યાંથી? બાવકુભાઈ તો અત્યારે અડધા પાથરા આપણે ભાંગી ગયા છે, અડધા પાથરા નીકળી ગયા છે માંડવીના, અને હજી આપણે અડધા પાથરા બાકી છે. અને કોક કોક સાટા ખરવા મળ્યા છે વરસાદના, અને અમુક જગ્યાએ વરસાદ ચાલુ થઈ ગયો છે, બરોબર. હવે કલાક દોઢ કલાક વરસાદ ન આવે તો આપણે આ જો માંડવી બધી નીકળી જાય, બધા પાથરા ભાંગી જાય, બરોબર છે. અને ધીમે ધીમે હાલે અત્યારે, ફૂલે ફૂલ તો હાલતું નથી, કેમ કે અત્યારમાં ગાર ધરી ગયો છે હવાર તો.
હા, અમારી જોડે આવતો નહીં ફોનમાં કે.
અરે ફોનમાં તમે આવી ગયા.
નો આવે.
વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો કા ભાઈ? વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને ઓપલેન થ્રેસર હાલે છે અમારે અત્યારે ધીમા ધીમા વરસાદમાં. થોડોક વધારે આવે તો બંધ થઈ જાય, પણ કલાક દોઢ કલાક ન આવે તો હાલી જાય બધું. અમારે થ્રેસર પૂરું થઈ જાય, માંડવી બાંડવી પાથરા ભાંગી જાય બધા. વરસાદ ન હોય થોડું કડક થઈ ગયું.
કડક થઈ ગયું હોય, ગમે થઈ ગયું, ખેંચવાનું જ હોય, એમાં કડક ન નડે.
ઉપાડવા મળો ભાઈ. હાલો હાલો, ઉપાડો ઉપાડો ભાઈ. બગા ઉપાડવા મળે માંડવી, માંડવી માંડવી ઉપાડવા મળે. બીજું વરસાદ પછી.
વરસાદ પછી.
હાલો, મને ચડાવો, હું લઈ જાઉં.
હા, લગાડો.
ઘડીક વાર લઉં, પછી નહીં. એનો લઈ લીધો, આનો લઈ લો, આનો લેવો પડે. તો જ આપણે એના આટલા પાથરા રહી ગયા છે. આ જો આ એટલા આ પાથરા, પછી ઓલી બાજુ થોડાક છે પાથરા, એટલે દોઢ વીઘો જેવું રહી ગયું, દોઢ પોણા બે વીઘા જેવું રહી ગયું છે, બરોબર. પાથરા એટલા બાકી રહી ગયા, કેમ કે સાટા ઝીણા ઝીણા ખરવા માંડ્યા, ઝીણા ઝીણા મોટા મોટા સાટા ખરવા માંડ્યા, એટલા માટે જો આમ ઘાર આખો પાથરામાં બેસી ગયો. ઝાકર હાસોડ આમ જો આ વાત કેવું થઈ ગયું છે, પૂતળી જેવું થઈ ગયું, એટલે આ કઈ હાલે નહીં, બરોબર. આ રીતની સિસ્ટમ થઈ ગઈ અને ઘાર બેસી ગયો પાથરામાં. એટલે આ આટલા પાથરા, થોડાક ઓલી બાજુ પાથરા, દોઢ વીઘો, દોઢ પોણા બે વીઘા જેવું રહી ગયું છે, બરોબર. હવે લગભગ બપોર પછી આવે કે 6 વાગે આવે કે કાલ આવે, બરોબર. વરસાદ ન આવે ને તો લગભગ વારો આવી જવાનો, બાકી નકામા વરસાદ વરસાદ આવી જાય તો બે દી કદાચ ખમી પણ જાય એવું છે બધું. આ રીતનું જો આમ રહી ગયું બધું. અને માંડવી હતી, માંડવી તો આપણે ઘરે વહી ગઈ. થ્રેસર હાલતું હતું કેટલા વાગે લગી ખબર? 1:30 વાગે લગી થ્રેસર રાખ્યું, સવારથી 1:30 વાગે લગી, લગભગ 9:30 10 વાગે એમ કંઈક ચાલુ થયું છે, તો 1:30 વાગે લગી થ્રેસર હાલ્યું, તો એટલા પાથરા રહી ગયા, બરોબર. કેમ કે હાલતું જ નહોતું, શું કરે એમાં, જરા કંઈ નહોતું હાલતું. બાકી જો હાલતું જ હરખું તો દોઢ કલાક, 2 કલાક, દોઢ કલાકનું કામ છે, બાકી બધું નીકળી જાય ફટો. આ પાલાનો ઢગલો આવડો થયો, બરોબર. આ બધું હજી આમને પડ્યું છે, એટલે આપણે હજી આવ્યા છીએ અને અમારા ભાઈની હમણાં ટ્રેક્ટર લઈને આવે છે, બરોબર. તો આ બધું હજી રિપેરિંગ આ કરવાનું છે, થોડુંક આમું નમું કરવાનું છે, ફરતું દાણા પીડા દાણા વીણવાના છે, માંડવીના પોપટા પીડા એ બધું વીણવાનું છે, એ બધું કરવાનું છે. અને આટલા પથરા છે, આટલા પથરા અને આ પથરા, એવું બધું વીણવાનું બાકી છે હજી, બરોબર. બીજું લઈ લો.
તો મિત્રો, જો ખરું સાફ થઈ ગયું બધું કમ્પ્લીટ, જો ખરું સાફ થઈ ગયું અને પાલો પણ ઢકાઈ ગયો, ટ્રેક્ટર પણ ઘરે વહી ગયું, બરોબર. અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો અને ફૂલે ફૂલ જો ફરતી કોર અંધારું થઈ ગયું, ફરતી કોર ફૂલે ફૂલ અંધારું થઈ ગયું છે. તો ટ્રેક્ટર જો ઓલા પણ જાય છે, આમ ટ્રેક્ટર જાય છે, બરોબર, ટ્રેક્ટર જાય છે. ફરતી કોર ફૂલે ફૂલ અંધારું થઈ ગયું છે, ક્યાંય બાકી નથી, ફરતી કોર અંધારું છે અને ઝીણા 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 સાટા ચાલુ છે કયું ના. અને આટલા પાથરા રહી ગયા, જાવડા 1.5 વીઘાના પાથરા રહી ગયા છે, બરોબર છે, એવું છે મિત્રો. તો હાલો મિત્રો, જાય આપણે ઘરે. અને ખરું બધું કમ્પ્લીટ સાફ થઈ ગયું, ટ્રેક્ટર પણ ઘરે આવી ગયું અને પાલો પણ કહો મસ્ત રીતે ઢકાઈ ગયો છે, બરોબર. પાલો ઢકાઈ ગયો અને ઓલી બધું પાથરા રહી ગયા છે. લગભગ આજ વરસાદ ન હોય તો કાલ વારો આવી જાય લગભગ. તો વરસાદ જો અત્યારે રાત થાય તો લગભગ વરસાદ આવી જાય એવું લાગે. વરસાદ ચાલુ જ છે ધીમો ધીમો, બરોબર છે. અને ફૂલે ફૂલે આગાહી છે આ વરસાદની અને ફરતી કોર અંધારું ફૂલે ફૂલ થઈ ગયું છે અને જાય છે આપણે ઘરે. તો વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવો છે એટલે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, એ બધું તમે કરી લેજો. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી રામ રામ અને જય માતાજી મિત્રો બધાને.